ધોરાજીમાં વરસાદથી તલના પાકનું સૂંથ વળી ગયો. ખેડૂતના મુખ સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતો પણ માવઠાનો માર સહન કરી રહ્યા છે. ઉનાળુ પાક સારો ઉતરશે એવી આશા સાથે ખેડૂતોએ મગફળી, સોયાબીન, એરંડા, તલ અને મગ જેવા વિવિધ પાકનું વાવેતર કર્યું હતું. જો કે ઉપરા છાપરી થયેલા કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાક ઉપર પાણી ફરી વળ્યું છે. સતત પડી રહેલા માવઠાને કારણે ખેડૂતોના મોઢે સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
મારું નામ જગદીશભાઈ હિરપરા.
જગદીશભાઈ, જે સતત બે દિવસથી વરસાદ છે, શું કહેશો?
અરે બે દિવસથી આ વરસાદને કારણે તલ, મગ, અડદ, ડુંગળી, મોટા પાકને બધી નુકસાની જાજી છે કુદરતની આફતને કારણે. અને આ ખેતીમાં વીઘે આઠ થી દસ હજારનો ખર્ચો કરેલો છે ખેડૂતોએ, અને આવકમાં બધું હાવ પૂરું થઈ ગયું છે. તલ તો બધાના ખાતર જેવા થઈ ગયા છે, ડુંગળી બગડી ગઈ છે અને મગ ને અડદમાં બધાયમાં હાવ ઓલું થઈ ગયેલું છે. ને કુદરતની આફતને કારણે ખેડૂતો કરે હું, એક ઉપરથી સરકારની આ મુસીબત છે.
શું કે હવે જે ચોમાસા પાક માટે ખેડૂતોને તકલીફ થઈ છે?
ચોમાસા પાકના હિસાબે આમાં બધું નુકસાની જ છે. બિયારણના પૈસા અટાણે ખેડૂત પાસે રહ્યા નથી, આના ખર્ચામાં બધે વહી ગયા ને આવક તો કઈ છે નહીં એમાં.
ધોરાજી પંથકમાં આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં તલનું વાવેતર થયું હતું અને ખેડૂતોએ એક વીઘા દીઠ પાંચ હજારથી છ હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ માવઠાને કારણે ત્રણ મહિનાથી મહેનત પર જાણે કે પાણી ફરી વળ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારને તત્કાલિક સ્થળ સર્વે હાથ ધરવા અને યોગ્ય પંચનામા કરી ખરેખર અસરગ્રસ્ત ખેડૂતોને સમયસર યોગ્ય સહાય પૂરી પાડવા માંગ કરવામાં આવી છે, જેથી તેઓ આ આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવી શકે.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ તો.
વસંતભાઈ, જે બે દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, કયા કયા પાકને નુકસાન થશે અને કેવું નુકસાન છે?
નુકસાનનો તો કોઈ અંદાજો નથી આપી શકાય એમ. અત્યારે અત્યારે કરોડોનો નુકસાની ખેડૂત વેઠી રહ્યા છે અને તલ, બાજરી, કપાસ, જુવાર, મગફળી આવા ઉનાળુ તમામ પાકોને નુકસાની છે. ખેડૂતને અત્યારે નેવું ટકા તો નુકસાનીમાં જ છે. તમે જોઈ શકો છો, આ પાછળ તલનો ઘેરો છે, એમાં નેવું ટકા તલ ફેલ થઈ ગયા, દસ ટકા ફેલ તલ હાથમાં આવે એમ છે. અને અત્યારે કોઈ પણ જાતના ખેડૂતને આવક નથી, નકરી નુકસાની જ છે. અને જે તલ વાઢેલા છે એમાં તો પૂરું થઈ ગયું, હવે એમાં તો કઈ હાથમાં આવશે નહીં, એ તો બધી હળીને ખાતર થઈ જશે. હવે એક વાર કુદરત રીઠ હોય, એક વાર સરકાર રીઠ હોય, ખેડૂત જાય તો આમાં ક્યાં જાય? સરકાર એક વાર એમ કે ખેડૂતની આવક ડબલ કરશું, કઈ રીતે આમાં ખેડૂતને અત્યારે પોષણ ક્ષમતા ભાવ તો મળતા નથી. જે ઘઉં સાતસો રૂપિયાના મણ વેચાવા જોઈએ એને બદલે ઘઉં અત્યારે સાડા ચારસો પાંચસો રૂપિયાથી ઘઉં જાય. અત્યારે ભંગારનો ભાવ એ પાંત્રીસ રૂપિયા કિલો છે, તો ખેડૂતના ઘઉંના ભાવ એ પચીસ રૂપિયા નથી આવતા. આમાં ખેડૂત કરે હું ડબલ આવક કઈ રીતે? એટલે આ સરકાર શું કરવા બેઠી એ કઈ ખેડૂતને સમજાતું નથી.
શું કહેશો, વીઘે કેટલો ખર્ચો કર્યો?
વીઘે આઠ થી દસ હજાર રૂપિયાનો ખર્ચો ખેડૂતને, વીઘે ખેડૂતને બે થી ત્રણ હજાર રૂપિયાની પેદાશ થઈ છે, તો એને અમે લેબર ખર્ચ, મજૂરી એવડી ચડી જાય કે ચાર ત્રણ થી ચાર હજાર રૂપિયા તો ખેડૂતને અમે આ બધું ભેગું કરવાની મજૂરી થાય, એટલે ખેડૂતને તો આવકમાં જીરો, નુકસાની સો એ સો ટકા ગણો તો ચાલે.
Firoz Juneja, Lokarpan.